કે અત્યાર સુધીના ડેવલપમેન્ટ કઈ રીતના રહ્યા છે અને ફ્યુચરમાં કેવી રીતે સરકારની એસઓપી, માનનીય હાઈકોર્ટના પણ અગાઉના ઘણા બધા નિર્ણય હશે અને આ તમામને કોઈ પણ નીતિથી બાંધછોડ નહીં કરીને અને મેળાને કેવી રીતે આપણે એક્ટિવલી સારી રીતે, કારણ કે આજે મેળો જે છે આ આજુબાજુના વિસ્તાર માટે ખૂબ જ લોકપ્રિય અને એન્ટરટેનમેન્ટનું સાધન પણ છે. આપણે ડિસ્કશન કરીને આવી રીતે કોઈ એક નિષ્કર્ષ ઉપર આવીએ કે જેથી તમામની જે અપેક્ષાઓ છે આને પણ મહદઅંશે કેવી રીતે આપણે આપી શકીએ છીએ અને એસઓપીનું પણ કેવી રીતે પાલન થાય.
સાહેબ, રાઈડ માલિકોને બોલાવશો?
ફોર્મને લઈને
રાઈડ માલિકોને બોલાવશો?
જેને જરૂર પડશે, જે પણ ડિસિઝન મેકિંગમાં જે પણ કન્સલ્ટન્ટ, સ્ટેક હોલ્ડર્સની જરૂર પડશે, આ તમામને જે જરૂર પડશે તો ચોક્કસ બોલાવવામાં આવશે. એક વખત અત્યારે ચર્ચા કરી લઈએ કે અત્યાર સુધીના ડેવલપમેન્ટ શું છે અને આપણે કેવી રીતે આમાં આગળ વધવાનું છે. પછી જે પણ યોગ્ય સ્ટેક હોલ્ડર્સ હશે આને સાથે ચર્ચા કરવામાં આવશે.
ફોર્મ ભરવાની જે મુદત હતી એને વધારવામાં આવી છે. ફોર્મ પણ એટલા હજુ ભર્યા, એટલે શું હવે તમારું એમાં?
આજે હું આજ કહું છું, ફર્સ્ટ કામ આ જ હશે કે અત્યારે લોકમેળામાં જેટલા પણ અત્યાર સુધીના ડેવલપમેન્ટ છે આને ધ્યાનમાં રાખીને કેવી રીતે આપણે આને ઝડપથી તમામ સારું સહકાર પણ મળે, જેટલા મેક્સિમમ you know શોપ્સનો અલોટમેન્ટ થાય અને મેક્સિમમ અમ્યુઝમેન્ટ, એન્ટરટેનમેન્ટ એક્ટિવિટી થાય, માણસોને પણ એવી જ રીતે મેળામાં ઇન્ટરેસ્ટ રહે, આ તમામ પાસાઓને ધ્યાને રાખીને આ એક્ટિવિટી ઉપર ફરીથી મિટિંગ કરીને પછી એક નિર્ણય લેશું.
સર, આ લોકમેળાને લઈને લોકોની આશાઓ ખાસ કરીને ટુરિઝમની દ્રષ્ટિએ અને સંસ્કૃતિની દ્રષ્ટિએ છે, તો આ આમાં કંઈ બાંધછોડ થશે કે કોઈ વચલો રસ્તો કાઢવાનો પ્રયાસ થશે?
It's too early to say because હજુ મેં એક પણ લોકમેળાની મિટિંગ નથી લીધી. આજે જસ્ટ આપના સમક્ષ આપે મને પ્રશ્ન કર્યો છે. મેં આજ કીધું આપને, ફરીથી હું રિપીટ કરીશ કે અત્યાર સુધીના જે ડેવલપમેન્ટ થયા છે એક વખત જોઈ લઈએ અને પછી આના અનુરૂપ જે પણ યોગ્ય નિર્ણય હશે કરવામાં આવશે.
રાજકોટમાં આપ રહી ગયા છો, કાર્ય કર્યા છે, હવે ફરી રાજકોટમાં આવ્યા છો, પ્લાનિંગ શું છે રાજકોટ માટે?